જય દ્વારકાધીશ મિત્રો. ઉઠી જાય હવાર હવારના પોણા આઠ થાય રા. ફ્રેશ બ્રેશ થઈ નાસ્તો બાસ્તો કરી લઈ. શરદી થઈ ગઈ હે, દવાખાને જવું પડશે. અવાજ છે લાગતો હશે તમને એવો. શું કરો ઉમંગ કે બતાવી દઉં દેવલા તને એવો ને એવો. હા હા, એ હવાર હવારનું સરપ્રાઈઝ આવી ગયું અમારું ઘરેથી. હોચિંતકનું ખતરનાક શરદી થઈ ગઈ હેવી લેવલની.
તોય પંખા ઓછા થયા.
ગરમી થાય રહી કંઈક, થોડીક વાર રહીને થોડીક વાર ગરમી થાય, થોડીક વાર ટાઢ ચડી જાય, એવું થાય.
હું કોટો મારી ગયા.
ઓછા થઈ જનારા એવું લાગે રૂ હવે ધીમે રહી.
હમ.
કાઠું એ બધું વાતાવરણ શું ડિસમેચ થઈ ગયું ને ઘરનું ને અહીંયાનું.
ઉમાં ટાઢું હતું ને અહીંયા થોડું ગરમ એટલે.
અહીંયા ગરમ હે?
મને નથી ખબર. અહીંયા ઠંડુ છે.
કાંઈ ગરમ નહીં, ઉમા કરતા ઘણું ઠંડુ થઈ ગયું.
ઉમાં મોર શું વરઘોડામાં જે તમે રમ્યા હતા ને એ ધૂળ ચોટી ગઈ.
એવું કંઈક જ લાગે થાય, ધીમે ધીમે થાય, એકદમ ચોટી જ ગઈ કાલ હાથથી સીધી આમ સટ દઈને આવી જ ગઈ શરદી, ગાભા કાઢ નાખે એવી. હવે કેમ કરવું ને શું કરવું એમ થાય, આળસે જબરું આવે, શરીર આમ તૂટેરું. મેળ નહીં આવે ને આમ આળસ કરશું તો અમે બે દી વચ્ચે બ્લોગ ગયા નહીં.
વાત સાચી. એ બધા ચડાઈ દેજો.
ચડાવવા જ પડશે ને. ચડી ગયા ને
ટાવરના થોડાક ટાવરના થોડાક લોચા હતા એ.
ડુંગરામાં ગયા હતા ને. હવે અવાજ જબરો જાડો ગમન બુવા જેવો જતો હશે ને અત્યારે.
ઓલા જેવો નામ શું, અર્જુન દાસ જેવો.
અર્જુન દાસ જેવો જતો હશે. રોલેક્સ
પિક્ચર જોવા જવું.
પિક્ચર જોવા શું જાય, ગયા તો મરી ગયા. ઈ
કયું હતું?
ધુરંધર હશે
હા, ધુરંધર. આવો આવો.
એ છે ને. ઘરેથી આયા હો તો જોરમાં હો. અમે કાલે જ આયા. પાછા જોવો ને છોરા, બારે ના જતા કે હમણાં સ્વેટર પહેરી જ જજો, ટોપો બોપો પહેરજો, કાનમાં પૂમડા નાખજો, નકર શરદી થઈ જાય. ઓચિકતનની હાળી જબરી થઈ ગઈ. હવાર આવ્યો ને બસમાં તો એ કહે નતું, પછી ઈ એન્ટ્રી લીધા પછી જે થઈ ગઈ ને.
હમ. હું ઘરે પહોંચ્યો ને બધું પકડાઈ ગયું હતું, નખ ને ગળું ને બધું.
કેવું રેડી કેમ થયા તમે?
કહું તો રહ્યો, સિટ્રીજીન ખાઈ ગયો.
સેટરીજી તો અમે લીધી હતી કાલે.
પણ આ તો શરીર ઉપર જાય ને પછી.
શરીર ઉપર જાય, દેખરેખ કરવા વાળા ઉપર જાય ને.
વાત સાચી.
કાલ
એકલો માણસ માંદો જ હોય આમ.
અમે એકલા જઈ.
એટલે તમે રેડી થઈ જાઓ રાત જલ્દી. રાતે તો ભૂકા કાઢી નાખે. એક વાગે ઊંઘ ઉડી ગઈ, વળી સાડા ત્રણ પોણા ચારે હૂતો. માથું બોથું ચડ્યું તું જબરું.
કાલ પાછી સાંજે તમે ફરવા ગયા હશો ક્યાં આટો મોટો?
ક્યાંય નહીં ગયા,
ના તો વાત એમ કદાચ ગયા હો તો.
ખાલી જમવા ગયા તા એટલું જ, પછી પાછા આવી ગયા. કાલે તો એવું મને એમાં વ્લોગ એ નહીં બનાવ્યો. જો કે હતા ઊંઘ તો ઠીક હે, શરીર તૂટતું મજા નહીં આવતી, શરીર ઢીલું થઈ ગયું સમજુ.
ઊંઘ આવે.
એનું કોઈ ઈલાજ ખરો?
હમ
શું?
હમણાં નહીં, પછી.
અને મને તો કોણ કહેતું તું વેનીલા ખાઈ જાઓ કે વેનીલા શરદી તોડ નાખે, સાચી વાત?
વેનીલા ને એ તો ટાઢી શરદી હોય ને તો.
ત્યાં કેવી શરદી
મને શું ખબર, તને કેવું હોય ઓલું નહીં કહેતા, ટાઢીઓ તાપ ને ટાઢી ને ઉધરસ ઉધરસ થઈ જાય નહીં કહેતા?
તે કેવું થાય ટાઢામાં?
એમાં આઈસ્ક્રીમ ને એવું કંઈક ખાઈ જવાનું.
પણ કેવું થાય આ ટાઢામાં?
ના, ટાઢી નહીં, ગરમ ઉનાળામાં, ઉનાળાનું આવે ગરમ ઉધરસ ને નહીં થતું કહેવાય ને.
મને તો કાલે બે ભાઈ કહેતા હતા કે વેનીલા ખાઈ જા, શરદી કાલ સવાર રેડી થઈ ગઈ.
એવું ના હોય, એવું ના.
સારું હવે ખાધી નહીં, અવળો રેડી થઈ ગયો ને યાર,
તો એક કામ કર, ખાઈ જ જા ગાડિયા.
બેડી થઈ ગયા પૂછો. મને એવું લાગ્યું ટ્રાય તો મારી, આનાથી વધારે કેટલું એ થશે, થઈ તો ગયું હે.
ઉમે પતી જશે, વધારે વધારે કઈ નહીં થાય.
વેનીલા ખાઈને હુઈ રહી.
લઈ આવ ને.
લેવા જવાનો તો કંટાળો હોય, એટલું તો કરો.
ના સાહેબ, આપણાથી નહીં થાય. હું થાક્યો હમણાં તો આવ્યો.
લેટા દેખાતા નહીં ને, કોઈ જોઈ ના જાય ક્યાંક.
કોઈ નહીં જુએ, જોઈ જોઈને ભાભી જ જોશે ને.
હોત તો શું ખપતું હતું.
તો એ જોતી તો હશે કે છનીમાં ધીમે કરીને ધ્રાસકો મેલશે.
છે એટલી ખબર હે આપણા હારું એ કોક છે, પણ ક્યાં હે કેમ એ નથી ખબર.
આવશે વારો, ધીમે કરીને આવશે એ તો.
લાગશે વાર પણ આવશે મજા યાર.
મયંકભાઈ ને બોલાય.
ચક દે ફટે
પછી શું હતું?
નબ દે ગિલ્લી.
દબદે ગિલ્લી ખરા રિલેરિયા બારે બેઠું હોય.
કોણ
મામું રિલેરિયું
રિલેરિયું એમ? હા, રિલરિયું.
એને થઈ ગયું હોય ને એ બીમારી,
રિલેરિયા એટલે ઘણાને હશે, તમે સાંભળી નહીં હોય એ બીમારી, પણ હશે ઘણાને.
બીમારી થઈ ગઈ. હમણાં નવી જ આવી
હમણાં નવી જઈએ. એના માણસ કેવું કરે ખબર? નવરું થાય ને નવરું એટલે સીધું સ્ક્રોલ જ કરવા માંડે, એને રિલેરિયા કહેવાય.
કંટાળે તો રીલ્સ.
એ અમારે એક ભાઈ થઈ ગયો અહીંયા,
નામ શું એનું?
એચ કે બર્થડે સતારો.
ખરેખર કાઠું થઈ ગયું હો. પણ આવા ટાઈમે પૈસો ખપે,
બીજું કઈ ના ખપે.
બીજું કઈ ના ખપે તો કઈ ના થાય, તો કઈ ના થાય.
પૈસા તો કઈ ના થાય, વાત સાચી છે. તો થતું હોય ને ગાડી
હવે જો બીમાર થયા આમ પડ્યા ને પડ્યા રહેશું તો ઘણું આમ આળસ ગરી જાય, શરીર એવું નબળું થઈ જાય. આમ કાંક હોત ને તો એક ચાવી ખણત, વાટત, મારત સેલ, અમદાવાદ જોવત.
પૈસા હોય ને કાળું થાય ને તોય કઈ ના થાય.
વાત સાચી છે ખરેખર.
દ્વારકેશ.
જય દ્વારકાધીશ.
હવે બંધ કરો તૈયારી.
હવે શું કરશું આગળ જે હશે એ બતાવશું. આવા નબળાઈમાં દવાખાને બવાખાને જશું તો બતાવશું. દવાખાને તો શું જાય એમ ઓમે ત્રણ દી તો રહેનારી છે, ગમે એટલી દવા કરાવશું શરદી, પણ વેનીલા ખાધા પછી નક્કી નહીં તૂટી જતી હોય તો. આ બધાને બગાસ આવશે મને જોઈ જોઈ,
ભૂલ ના ખાઈ જાય. આવો તને જોઈને મને આવે રે બગાસ આવે.
બંને કોકને જોઈને આવે.
એ જોઈ જ રહી તું કે કે ના કે એ વિડીયો જુએ જ રહી.
તમને હું કૌરો નહીં જુવેરી એ ખબર હે ક્યાંક તો એ, પણ ક્યાં હે એ નથી ખબર, કોણ એ નથી ખબર. હવે એ જુવેરી કે નથી જોતી એ શું ખબર આપણે.
જી હો એ comment કરી નાખજે ફટાફટ.
શું
હું જઉં એમ કહી દે.
આપણે સંતરામપુરથી લઈ આવી તો તો શું ખબર એ જોતી હોય ના જોતી હોય.
હું જઉં એમ comment કરી નાખો.
હું પોતે તમારી
હો જો ગર્લ્સ હોય તો હેલો ને બોયઝ હોય તો હાય.
બોઈસ ના કરતા. સારું હેડો, બે બંધ થઈ ગઈ પાછા જીરીક વાર ઉઠ્યા જઈ એટલામાં તો એક વાર નાસ્તો બાસ્તો કરી પછી ગોળી બોળી ખાઈ લઈ. એડો દૂધ બૂધ લઈ આવજો લે,
હમણાં જ જવું
વેનીલા લઈ આવો.
સારું હેડો. શું ભાઈ નાસ્તામાં શું?
ખાવા બાવાનું ખાઈ લીધું હોય, જમીન ગોળી લઈ લીધી આપણે સેટ્રીજીન. ટાઈમ પાસ કરવાનું આપણે એલ્વિસભાઈની સિરીઝ જોઈ રહ્યા, નવી આવી એ ઓકાત કે બહાર. સુઈ જશું, ગોળી બોળી ખાઈ લીધી, હવે થોડીક વાર અંધારું કરી નાખ્યું મસ્ત આરામ કરી. શરદી ખરેખર માથું માથું ચડી ગયું હોય ને એવું કરી નાખ્યું હોય શરદીએ.
બાકી સિરીઝ જોઈએ અમે કયો પેલો
ચોથો ચોથો
ચોથો એપિસોડ હું તો જોઉં, આ જોતો તો ભેગો ચોથો જોવા મંડી ગયો. આપણે પહેલથી તો બાકી છે, માપે માપે હારી લાગે રી, જોવા એકવાર એવી એ શું કેવું, એક વખત જોઈએ કોઈ એવું અત્યારે એવું લાગે એરું, પછી આગળ ખબર નહીં.
એકવાર જોવાય.
બાર એપિસોડ એ હાલી યાર, ટાઈમ પાસ કરવા કાંક મળી ગયું હે.
બારે
બાર નતો કેતો ઓલો
ખબર નહીં હવે, આપણે મંડે આવીએ એક સાઈડથી.
જી હે. બાકી આવું હે અપડેટ. બોદા થઈ ગયા ઈ, કઈ થાય એમ નથી હવે. રૂમમાં રૂમમાં જોશો ત્રણ દી તો ડગાશે નહીં.
કાલે કદાચ પ્લાન બનેલો.
જોશું કંઈક બનાવવું તો પડશે, એનારું જશું હિંમત કરીને બહાર, બીજું શું થાય.
સ્ટ્રગલ તો કરવું પડશે
સ્ટ્રગલ કરવું પડશે.
તો જ આવશે.
બાકી થોડીક વાર જે ટાઢ પડે ને એ જબરી ટાઢ પડી જાય, પછી જે ગરમી થવા માંડે ને ઓછી તરની
પંખો બંધ કરી સારું, ગરમી થાય રહી.
વાળ બાળ તો બરાબર એટલા
બીમાર હોય એટલે એવો હાલે.
આઠું થઈ ગયું હે. નાઈ બાઈ લીધું હે આપણે મિત્રો, કમ્પ્લીટ ખાવા બાવાનું થઈ ગયું ને વેનીલા પછાડના ખાઈ લીધી હતી. આમ તો અત્યારે થોડુંક સારું લાગે હો, ફરક પડે ભાઈ હો વેનીલાથી
એવું હે.
ફરક ખરેખર. કોક ટ્રાય કરજો, ફરક તો પડે રો, આમ સારો એવો ફરક પડી ગયા રો, આમ મજા આવી ગઈ અત્યારે. બાકી તમે આજ આખે આખો બ્લોગ તમે આજ ખૂણામાં જોઈ લો.
હજી એક રમી લો તો. આખું આનો કે લે વેનીલા તો બન હોય.
ના ના, પણ વેનીલા ખાધી આ તો કાલે ખાઈને હૂતો હતો.
ગોળ કરે એમ કરે ગયા.
પણ ગોળ કર્યો હવે આને કર્યું કે વેનીલાએ કર્યું, પણ મને વેનીલા લાગે.
હું તને શું કહું ગાળું, આજ આખી લાઈન ને એ એક ખાઈ જાજે.
હા,
સવાર તો જો ઘૂઘરા જેવો.
ગુગરા જેવો હું થઉં કે ના થઉં, ગુગરા તમને દેવા પડે બારમાં અમારે. એટલે આ ખૂણો ખૂણામાં ને ખૂણામાં આપણે આજનો વ્લોગ પતાવી દઈ. કાલે લગભગ રેડી જેવું લાગેલું, હવે જોઈ. આટલેથી જે સુસવાટા બંધ આવેરો ને રાતે હમી હાજે, એ આજે ના આવે ને રેડી રહું કાલે તો ક્યાંક જશું, થોડું કંઈક બતાવશું બહાર.
કોક બારી કોક બારી તો સ્પોન્સર થતા હો.
ભલે આજનો બ્લોગ આપણે અહીંયા જ પતાવી. જય દ્વારકાધીશ.